હાલ વરસાદી માહોલ વચ્ચે અંકલેશ્વરના મોટા ભાગના તમામ માર્ગો અત્યંત બિસ્માર બન્યા છે, ત્યારે અંકલેશ્વર નગરપાલિકાની પાછળના ભાગે આવેલ આદર્શ સ્કૂલથી સુરતી ભાગોળને જોડતો માર્ગ પણ ખખડધજ બન્યો છે. અંકલેશ્વર નગર સેવા સદનના વિપક્ષી નગરસેવક બખ્તિયાર પઠાણે આજરોજ તેમના જન્મદિવસ નિમિત્તે રોડ પર પડેલા ખાડામાં કેક કાપી હતી. તેમની સાથે કોંગ્રેસના અન્ય સ્થાનિક આગેવાનો પણ જોડાયા હતા. આ અંગે તેઓએ જણાવ્યું હતું કે થોડા સમય અગાઉ જ રૂપિયા 50 લાખના ખર્ચે આ માર્ગનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, પરંતુ પ્રથમ ચોમાસે જ માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે. આ સાથે શહેરના અન્ય માર્ગો પણ અત્યંત બન્યા છે, ત્યારે શહેરીજનો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આવા સમયે તેઓએ વિકાસના જન્મદિવસની કેક કાપી ઉજવણી કરી હતી. આ પ્રસંગે જિલ્લા યુવા કોંગ્રેસના મહામંત્રી વસીમ ફડવાલા, સ્પંદન પટેલ, હરીશ વસાવા, મોહનસિંહ મિર્ઝા, સિકંદર કડીવાડા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અમે અંકલેશ્વર નગરપાલિકાના પછાડીના સાઈડના મુખ્ય રોડ એવો કે આદર્શ સ્કૂલથી લઈને સુરતી બાગડ સુધીના મુખ્ય માર્ગ, જે આજથી 6 મહિના પહેલાં બનાવવામાં આવેલો હતો, 50 લાખના ખર્ચે બનાવેલો હતો આ ડામર રોડ. એમાં એવા ખાડા પડી ગયા છે, તમે જોઈ શકો છો કે કેટલા ખાડા છે. સમગ્ર અંકલેશ્વરમાં એટલા ખાડા છે અને આ જ રોડ ઉપર આદર્શ સ્કૂલ બી આવેલી છે અને અહીંયાથી છોકરાઓ અવર જવર કરે છે અને કોઈ જાનહાનિ થાય એનો જવાબદાર કોણ? એના ભાગરૂપે આજે અમે એક વિકાસની બર્થડે ઉજવેલી છે અને મારે અધિકારીઓને એટલું જ કહેવું કે આ રોડ રસ્તાઓનું વહેલી તકે ખાડા પૂરી અને એનું નિરાકરણ લાવવા વિનંતી છે.
માત્ર 3 કિલોમીટરનો અંકલેશ્વરનો મુખ્ય માર્ગ અને અંકલેશ્વર નગરપાલિકાની અંદર સમાવેશ બધા રોડોની હાલત આજે એટલી ગંભીર છે કે શું કહું, ખાડામાં રોડ છે કે રોડમાં ખાડા છે એ જ નથી સમજાતું. નગરપાલિકાને રજૂઆત કરીએ તો નગરપાલિકા કહે છે માર્ગ અને મકાન વિભાગમાં આ રસ્તો આવે છે. માર્ગ અને મકાન વિભાગમાં રજૂઆત કરીએ તો એ નગરપાલિકાને ખો આપે છે. એકબીજાને ખો આપવામાં પ્રજાનું ખૂબ નુકસાન થઈ રહ્યું છે. લોકોના વાહનોનું ઈંધણનું પણ એટલું જ નુકસાન થઈ રહ્યું છે. ટ્રાફિકની સમસ્યા પણ એટલી જ વધી છે. હું માર્ગ અને મકાન વિભાગને, નગરપાલિકાને તથા વહીવટી તંત્રને કહેવા માંગુ છું કે એકબીજાને સંકલન કરીને વહેલી તકે આ રોડોનું નિરાકરણ લાવવું જોઈએ. અને આજે રોડ રસ્તાઓ ખૂબ જ અત્યંત ખરાબ પરિસ્થિતિમાં છે, તેને વહેલી તકે બનાવીને વિકાસનો જે વિકાસ ગાંડો થયો છે તેને એની સુધારણા કરીને વહેલી તકે રોડ રસ્તા બનાવવા જોઈએ.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.